આજે ગુરુ પૂર્ણિમાના અવસરે બેઠક મંદિર ખાતે પરમ પૂજ્ય 108 ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના દર્શન કરી આશીર્વાદ મેળવી વૈષ્ણવ સમાજના ઉપસ્થિત લોકોએ ધન્યતા અનુભવી હતી. આજે ગુરુ પૂર્ણિમાની સમગ્ર દેશમાં શ્રદ્ધાભાવથી ઉજવણી થઈ રહી છે. ગુરુ અને શિષ્યની પરંપરાને ઉજાગર કરતા ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ આજે ઉજવાઈ રહ્યું છે. આજે શિષ્ય અને તેના ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા અર્પણ કરીને ગુરુ પૂનમના તહેવારની ઉજવણી પણ કરતો હોય છે. આજે ગુરુ પૂર્ણિમાના અવસરે બેઠક મંદિર ખાતે પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી 108 શ્રી કાકરોલી નરેશ ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા તથા તેમના ચરણવંદન કરી આશીર્વાદ મેળવવા મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી 108 શ્રી કાકરોલી નરેશ ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રી દ્વારા જણાવ્યું હતું કે આદિ અનાદિ કાળથી ગુરુ પરંપરાની વિશેષ સત્તા અને વિશિષ્ટતા બંને વસ્તુ ઋષિમુનિઓ પાસે જળવાયેલી છે. દેવ હોય કે દૂત હોય, ગુરુ વગર કોઈનો પણ ઉદ્ધાર શક્ય નથી. તે આપણી સનાતન પ્રણાલિકા છે. ભગવાન રામચંદ્રજીને પણ ગુરુની આવશ્યકતા પડી હતી અને એમણે ગુરુની સેવા દ્વારા પોતાનું જીવન ધન્ય કર્યું. તો ગુરુ પરંપરાની આ પદ્ધતિ છે, આ પરંપરા છે, તે આદિ અનાદિ કાળથી ચાલતી આવે છે. ગુરુ અંધકારથી અજવાળા તરફ લઈ જાય છે, પરંતુ એ અજવાળામાં પણ જે પ્રકાશ છે, અંતર્મુખી અને બાહ્યમુખી પ્રકાશ એ આપવાનું કામ પણ ગુરુ જ કરે છે. અને એ ગુરુ સમર્થ હોય તો શિષ્ય નિશ્ચિત ગુરુની છત્રછાયામાં રહી ગુરુની સેવા દ્વારા પોતાનું જીવન કૃતાર્થ કરી શકે. એ જ કરવા માટે કલયુગ એ ઉત્તમ તક છે. ગુરુ પૂર્ણિમા સામાન્ય વસ્તુ નથી, એ સનાતન હિન્દુ ધર્મની એક વિશિષ્ટ મહત્વપૂર્ણ ઉત્સવ છે. એ જ ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. તેઓએ સમગ્ર વૈષ્ણવજનોને, ભારતીયજનોને, ધર્મમાં તમામ માનનારા વ્યક્તિઓને અભિનંદન, શુભકામનાઓ પાઠવી હતી.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. આદિ અનાદિકાલથી ગુરુ પરંપરાની વિશેષ સત્તા અને વિશેષતા બંને વસ્તુ ઋષિમુનિઓ પાસે જળવાયેલી છે. દેવ હોય કે દૂત હોય, ગુરુ વગર કોઈનો પણ ઉદ્ધાર શક્ય નથી, એ આપણી સનાતન પ્રણાલિકા છે. રામચરિત માનસમાં તુલસીદાસજી પણ લખે છે, ગુરુ વશિષ્ઠ કુલ પૂજ્ય હમારે, ઇનકી કૃપા દનુજ રન મારે. ભગવાન રામચંદ્રજીને પણ ગુરુની આવશ્યકતા પડી અને એમણે ગુરુની સેવા દ્વારા પોતાનું જીવન ધન્ય કર્યું. તો ગુરુ પરંપરાની આ પદ્ધતિ છે, આ પરંપરા છે, એ આદિ અનાદિકાલથી ચાલતી આવી છે. ગુરુ એ અંધકારથી અજવાળા સુધી તો લઈ જ જાય છે, પરંતુ એ અજવાળામાં પણ જે પ્રકાશ છે, અંતર્મુખી અને બાહ્યમુખી પ્રકાશ, એ આપવાનું કામ પણ ગુરુ જ કરે છે. અને એ ગુરુ જ્યારે સમર્થ હોય, એ ગુરુ જ્યારે કૃપા બલથી આપ્લાવિષ્ટ હોય, તો શિષ્ય નિશ્ચિત રૂપથી એ ગુરુની છત્રછાયામાં રહીને એ ગુરુની સેવા દ્વારા પોતાનું જીવન કૃતાર્થ કરી શકે. અને એ જ કરવા માટે મને લાગે છે કે કલયુગ એ સૌથી ઉત્તમ તક છે કે ગુરુ એની સેવા, એની અર્ચના, એની વંદના, એની પૂજા દ્વારા જ ભક્તિ હોય કે શક્તિ હોય એમાં પ્રવેશ વ્યક્તિ કરી શકતો હોય છે. તો ગુરુ પૂર્ણિમા એ કોઈ સામાન્ય વસ્તુ નથી, એ સનાતન હિન્દુ ધર્મની એક વિશિષ્ટ મહત્વપૂર્ણ એક ઉત્સવ છે અને એ ઉત્સવને ઉજવવા માટે આજે આપણે એકત્રિત થયા છીએ. હું સમગ્ર વૈષ્ણવજનોને, ભારતીયજનોને, ધર્મના તમામ માનનારા વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.